એક સગીર યુવતીનું અપહરણ સરખેજ વિસ્તારમાંથી કરવામાં આવ્યું હતું. રાજસ્થાનના પડોશી યુવતી સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી. સગીરના અપહરણ કિસ્સામાં સરખેજ પોલીસને ખબર પડી કે પડોશી દંપતી અને તેના સંબંધીઓએ રાજસ્થાનના છોકરા સાથે સગીર સાથે લગ્ન કરવાનું નક્કી કર્યું છે. પોલીસે પડોશી મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી છે. જ્યારે સગીરના પાલક માતા પિતાના ચારધામની યાત્રા પાછા ફર્યા હોય ત્યારે પડોશમાં રહેતી વનરાજ દરબાર અને તેની પત્ની ટીના ગુમ થઈ ગઈ. જ્યારે મહિલાને શંકાસ્પદ થઈ ત્યારે તેણે તપાસ કરીને એવું જાણવા મળ્યું કે વનરાજ અને ટીનાએ સગીરા સાથે રાજસ્થાનના એક છોકરા સાથે લગ્ન કર્યા છે. સરકારમાં ઇન્સ્પેક્ટર આર કે દુલિયાની ટીમે ટીના ઠાકોર અને તેના મામા ભરતજી ઉર્ફે ગોવિંદજી ઠાકોર અને મામી ભારતીબેનની ધરપકડ કરી. આરોપીઓમાં ટીનાના ભાઈ ભરતસિંહ અને ભાઈ તેની હિનાએ સગીરના લગ્ન કરીને ઇકો કારમાં અપહરણ કરી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ધરપકડ કરાયેલા આરોપીઓમાં ટીના અને સગીર લાંબા સમયથી એકબીજા સાથે સંપર્કમાં હતા. તેઓ રાજસ્થાનમાં રહેતા એક છોકરા સાથે સગીર છોકરીને રોક્યો. માત્ર આ જ નહીં, પછીથી તે સુંધા માતાના મંદિરમાં ફૂલો આપીને લગ્ન કર્યા હતા. પોલીસે આ શંકા પર તપાસ શરૂ કરી. આરોપીએ લગ્ન માટે બેથી ચાર લાખ રૂપિયા લેવાની માહિતી મળી છે. હાલ પોલીસે સમગ્ર મામલાને લઈને તપાસ શરૂ કરી છે. રિપોર્ટર ધવલ પટેલ, અમદાવાદ.
અ, ત્રીજી રો હાઉસ કરીને સરખેજમાં પ્રણામ અ, હાઈસ્કૂલની સામે રહે છે અને એમને ત્રણ સંતાનો છે પોતાને. અને એક અ, પંદરેક વર્ષ પહેલાં એક અમિત ઠાકોર કરીને એમના ઘરે માણસ આવેલો, એની પાસે નાની દીકરી હતી અને દીકરી પોતાની પત્ની ડિલિવરી વખતે ઓફ થઈ ગઈ છે, એટલે એ ત્યાં કામ કરવા રહેલો અને પછી એ જતો રહેલો, પછી પાછો આવેલો નહીં, એટલે પાલક તરીકે એમને દીકરી મોટી કરેલી. અત્યારે એને અ, એ દીકરી છે એની ઉંમર છે ચૌદ વર્ષ અને સાત મહિના જેટલી ઉંમર છે. અ, જે દીકરી છે એ તારીખ ઓગણત્રીસ ચાર પચીસના રોજ પોતાના ઘરેથી આવું શંકે જતી રહેલી. ત્યાર પછી જે ફરિયાદી છે એને પોતાના સગાવાલામાં તપાસ કરતા મળી આવેલ નહીં. આ દરમિયાન ફરિયાદી અ, પોતે છે પાંચ પાંચથી બાવીસ પાંચ સુધી ચારધામ યાત્રા કરવા ગયેલા. ત્યાર પછી આવીને જોયું તો એમની ઘરની બાજુમાં એક વનરાજસિંહ અને ટીનાબેન કરીને છે એનું ઘર બંધ હતું, એટલે તેમને શંકા જતા તેમણે તપાસ કરાવેલી તો તેમની દીકરીના લગ્ન વનરાજસિંહ અને ટીનાબેને રાજસ્થાનના વીરસિંહ કાળુસિંહ ઠાકોર સાથે કરેલા હોવાની હકીકત ધ્યાન ઉપર આવતા તેમણે સરખેજ પોલીસમાં ફરિયાદ કરેલી. તારીખ એકત્રીસના રોજ અ, સરખેજ પોલીસે ફરિયાદ જાહેર થયેલી. આ કામે અ, સરખેજ પોલીસે પોતાના સોર્સિસનો ઉપયોગ કરી અને ભોગ બનનાર છે એને અ, પકડી પાડી છે. સિવાય જે આરોપીઓ છે એને પણ હસ્તગત કરેલા છે.
આરોપીઓ કોણ કોણ છે, કેટલા અને રોલ શું છે અને કેટલા રૂપિયામાં આ લોકો સોદો કર્યો હતો?
આમાં અત્યારે અ, તપાસ હાલ ચાલુ રહી છે, અ, પરંતુ જે તપાસમાં ખુલ્યું છે એ પ્રમાણે જે અ, બાજુમાં રહે છે જે આરોપી વનરાજસિંહ છે, એના એના ભાઈ ભાભી અને આરોપી વનરાજસિંહ અને ટીના એ છે સિવાય જેની સાથે લગ્ન થયા હતા એ વીરસિંહ અ, રાઠોડ કરીને છે, એ આરોપી તરીકે છે અને તપાસ હાલમાં ચાલુ છે.
કેટલા લગ- અ, કેટલા રૂપિયામાં નક્કી કર્યું હતું લગ્ન કરવાના અને છોકરી પણ આપીને એને પૈસા પણ લઈ લીધા હતા?
અત્યારે તપાસ ચાલુ છે. ફરિયાદીએ કહ્યું એ પ્રમાણેની હકીકત છે, પણ હવે તપાસમાં જે ખુલે એ પ્રમાણે ખબર પડશે.
ફરિયાદીનો શું આક્ષેપ છે?
ફરિયાદીનો શું આક્ષેપ છે?
ફરિયાદીનું કહેવું એવું છે કે એમણે જે આ સગીર વયની પોતાની દીકરી છે અને એને કોઈ રીતે લલચાવી અને પોતાના વિશ્વાસમાં લઈ અને એને લગ્ન એણે કરાવી દીધા હતા. લગ્ન ધાર્મિક વિધિ પ્રમાણે સુદામાતાનું મંદિર છે, રાજસ્થાનમાં આવેલું છે, ત્યાં કરેલા છે. રાજસ્થાન લગ્ન કરેલા હતા.
હવે આપણે સાહેબ કયા કયા મુદ્દાઓ પર તપાસ કરીશું? આમાં કયા કયા થઈ?
આમાં બેઝિક એ છે કે એ આ લોકોએ છોકરીને કેવી રીતે વિશ્વાસમાં લીધી, પછી કેવી રીતે સંપર્ક કર્યો, અગાઉથી કોઈ સંપર્ક કર્યો હતો કે પહેલાં સંપર્ક કરીને પછી આ છોકરીને લલચાવવામાં આવેલી હતી અને ઉદ્દેશ શું હતો એ બાબતે તપાસ કરવામાં આવશે.
તો આ ફરિયાદી અને આરોપીઓ એકાબીજાના પાડોશીઓ કેટલા વર્ષથી, કેટલાક સમયથી હતા?
આ વર્ષોથી જે જે ફરિયાદી છે એ પોતે પણ વર્ષોથી રહે છે અને આ બાજુમાં છે એ પણ લાંબા ગાળાથી બાજુમાં રહે છે.
સર, જેની સાથે લગ્ન થયા એની ઉંમર કેટલી છે?
એ પુખ્ત વયનો છે.
અને આજે પકડાયેલો આરોપી છે એ કામ ધંધો શું કરે છે?
પકડાયેલો આરોપી છે અત્યારે જે મજૂરી કામ અને રૂટીન કામ જે કરતા હોય એ કરે છે, કોઈ વિશેષ કોઈ કામ કરતા નથી.